કે કઈ રીતનું આપણું લસણ છે અને કઈ કઈ આપણે પ્રોસેસ કરેલી છે, કેટલા દિવસનું થયું, કેટલી વાર દવા છાંટેલી છે, કે જ્યારે ખાતર નાખવાનું થાય કે પિયત આપીને જ આપણે ખાતર નાખવાનું છે કે તે વારે ફેલે આપણે એંસી દિવસનું આજે લસણ થયું છે કે ઓગણએંસી કે એસી દિવસનું આપણે લસણ થયું છે, એસી દિવસની બાયણે નથી ગયું કે ફાઇનલ કે તમને કહું કે આપણે એસી દિવસ આપણે ગણી લાવવાનું છે. લસણ આપણું વ્યવસ્થિત રીતે જોઈ શકો છો કે કેવા કંદ મજબૂત થયા છે, કે કેટલી હાઈટ ઉપર લસણ છે કે તેમ અત્યારે તમે આ મારા સામું જોઈને તમે જોઈ શકો છો કે અત્યારે હું જો ઓલરેડી જો આપણો આ પગ ક્યારામાં છે. અત્યારે આપણે પિયતની કાળજી લેવાની છે કે આપણે કેટલા દિવસે પિયત આપવું કે ખેંચાતા ખેંચાતા આપવું કે પછી ભીને. નમસ્કાર ખેડૂત મિત્રો, હું મકવાણા મનીષ ફરી એક નવા વિડીયોની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. કે જે મિત્રો આપણે લસણનું વાવેતર કરેલું હતું કે તેમાં આપણે આજે ખાતર નાખવા આવી ગયા છીએ અને જે ખાતરની મિત્રો તમને વાત કરું કે તે અત્યારે તમે જોઈ શકો છો કે ખાતર અત્યારે આપણે મિક્સ થઈ રહ્યું છે. અને જે આપણે ખાતરની તમને જે વાત કરું કે તે આપણે યુરિયા લીધું છે અને યુરિયા અને પોટાશ કે તે તમે લાઈવ પ્રૂફ તમે જોઈ શકો છો કે આપણે આમાં કોઈ ગપ્પા મારવાની વાત નથી કે જે રોજ બરોજ જે હું આમાં કામકાજ કરું છું કે તે જ તમને અવનવા વિડીયો હું તમને આમાં માહિતી આપું છું કે આપણે આમાં કોઈ તમને આગળ વિડીયોમાં પણ તમામ વિડીયોમાં જણાવેલું છે કે આપણે આમાં કોઈ યુટ્યુબમાં આવ્યા છીએ કે તો કોઈ ગપ્પા મારવાની વાત નથી કે આ તો ખેડૂત સુધી કંઈક અવનવી માહિતી જાય કે જેથી કરીને કંઈક ખેડૂતને કંઈક નવો અનુભવ શેર થાય કે તે આ પ્રયોગ કરી શકે કે ગમે ત્યાંથી મારો વિડીયો જોતા હોય કે તે આ પ્રયોગ કરવાથી શું ફાયદા થાય છે, શું નુકસાની થાય છે. અને જે આપણે આપણી ચેનલમાં જે ખેડૂત મિત્રો વિડીયો આપણે મેલી છે કે તે કોઈની આપણે સલાહ લઈને નથી મેલતા કે નથી આપણે કોઈ એગ્રો વાળા પાસે બેસીને કે જે અડધી કલાક કે કલાક બેસીને કે તેમાંથી આપણે માહિતી લઈ અને તે પછી તું આમાં બોલું કે એવું બિલકુલ નથી કે જે મિત્રો તમને ચાલો તમને લસણમાં પણ જઈને તમને બતાવું કે કઈ રીતનું આપણું લસણ છે અને કઈ કઈ આપણે પ્રોસેસ કરેલી છે, કેટલા દિવસનું થયું, કેટલી વાર દવા છાંટેલી છે કે તેના ઓલરેડી વિડીયો મેલેલા છે, કેટલી વાર ખાતર નાખેલું છે તેના પણ વિડીયો મેલેલા છે કે જેથી કરીને ખેડૂત મિત્રો વિડીયોમાં આગળ બન્યા રહેજો. કે ચાલો હવે તમને લસણમાં જઈને આપણે વાતચીત કરીએ કે જે રીતે દર્શક મિત્રો આપણે વાત કરી કે જે પોટાશ અને યુરિયા ભેરું કર્યું કે તે તમારા મનમાં કંઈક થોડીક શંકા છે કે આપણે પોટાશ આપણે લસણ ઉપર નાખવાથી કે કુપરામાં પોટાશ કે અથવા યુરિયા ઉતરી જાય તો લસણ બરવાની થોડીક બીક લાગે, પણ બિલકુલ ખેડૂત મિત્રો એવું નથી કે આપણે કાંઈ તમે લાઈવ પ્રૂફ જોઈ શકો છો કે આપણે તમને વાડીએ બેઠા બેઠા વિડીયો બનાવીને તમને જણાવું છું કે એવી માહિતી તો આપણે દેતા નથી, તે ઓલરેડી તમને ખબર છે કે આપણે વારે પહેલે જે આપણે કામકાજ કરી છે કે તે જ તમને આમાં માહિતી દઈ છે. અને તે પણ મિત્રો તમે જોઈ શકો છો કે જો આ સફેદ ભકટ કેટલી ઉડે છે, આ શું થાય છે કે તે બધી તરીએ ઉતરી જશે. અને ખાસ મિત્રો કે જ્યારે ખાતર નાખવાનું થાય કે પિયત આપીને જ આપણે ખાતર નાખવાનું છે કે તે વારે ફેલે આપણે ઘણા વિડીયોમાં આપણે બોલેલા છીએ અને જે પિયત આપીને ખાતર નાખીએ એટલે આને કાલે કે અથવા પાછું પરમ દિવસે આપણે પિયત આપી દેવાનું છે. અને ખાતર ખાસ મિત્રો કે બપોર પછી જ નાખવાનો આગ્રહ રાખવાનો કે જેથી કરીને જે આમાં કોઈ દાણા હલવાના હોય કે આ તે બધું થયું હોય કે રાતનો જે ભેદ આવે અગિયાર બાર વાગે કે તે બધું ઓગરીને પાછું નીચે પડી જાય, કે એટલે કાંઈ બહુ નુકસાની નથી થતી. અને લાઈવ પ્રૂફ જો તમે મિત્રો જોઈ શકો છો કે આપણે નાખી છીએ અને બોલીને તમને બતાવી કે આમાં કઈ વારે ફેલે આપણે બોલી કે આપણે આમાં ગપ્પા મારવાની વાત નથી. કે જેમ કે આપણે ખેડૂત મિત્રો આપણે વાત કરી કે આપણે લસણ આપણે લગભગ આજે એસી દિવસનું આજે લસણ થયું છે, કે ઓગણએસી કે એસી દિવસનું આપણે લસણ થયું છે, એસી દિવસની બાયણે નથી ગયું કે ફાઇનલ કે તમને કહું કે આપણે એસી દિવસ આપણે ગણી લાવવાનું છે. અને ખાતરની જે મિત્રો વાત કરી કે તે હરેક વિડીયો આપણી ચેનલમાં મેલેલા છે, કે જેથી કરીને અવશ્ય જોવાનું ચૂકતા નહીં, કે જોઈને તમે આવતી સાલ કે અત્યારે જે પ્રોસેસ કરવી હોય કે તો તમે કે મારો થોડો અનુભવ લઈને તમે સો એ સો ટકા કરી શકો છો. અને અત્યારે મિત્રો તમે લસણ આપણું જોઈ શકો છો કે કઈ કન્ડિશનમાં ઊભું છે, કે વ્યવસ્થિત રીતે આજે એસી દિવસનું લસણ થયું છે, કે નીચેથી તમે નીચેથી પણ મિત્રો તમે જોઈ શકો છો કે કઈ રીતનું આપણું દાંડર છે, કઈ રીતના આપણા જે કંદ છે એ મજબૂત થયા છે, કે એસી દિવસમાં મારા ખ્યાલ પ્રમાણે આવું લસણ ન હોય. કે જે રીતે દર્શક મિત્રો તમે લસણ આપણું વ્યવસ્થિત રીતે જોઈ શકો છો કે કેવા કંદ મજબૂત થયા છે, કે કેટલી હાઈટ ઉપર લસણ છે, કે તેમ અત્યારે તમે આ મારા સામું જોઈને તમે જોઈ શકો છો કે અત્યારે હું જો ઓલરેડી જો આપણો આ પગ ક્યારામાં છે કે લસણ આપણે જો આ તમે જોઈ શકો છો કે જો એટલે આ લસણ આપણું આ પહોંચે છે, કે લગભગ આપણે આ ગોઠણથી ઉપર લસણ આવી ગયું છે. અને તે પણ મિત્રો તમને ઉપાડીને એકાદી કરી આપણે ઉપાડી અત્યાર સુધી આપણે ઉપાડી નથી, કે ઉપાડીને તમે જોઈ શકો છો કે અત્યારે કઈ કન્ડિશનમાં છે, કેવી રીતનું છે, કે જો તમે આ જોઈ શકો છો કે આવી રીતનું આપણે એસી દિવસનું આજે લસણ થયું છે અને આવી રીતનું આપણું લસણ થઈ ગયું છે. અને મિત્રો અત્યારે પોટાશની જે વાત કરું કે જે આપણે આગલા વિડીયોમાં પણ જણાવેલું હતું કે જે આપણે ડુંગળી લસણમાં ખાસ જે આપણે આ ગાંઠિયા આકાર જે બંધાવા આવે કે કંદ આકાર જે થવાનો હોય કે કંદ આકાર જાડો થતો હોય, ગાંઠિયો બનવાની પોઝિશનમાં હોય, કે ત્યારે તેને ખાસ આપણે પોટાશ અને નાઇટ્રોજનની પૂર્તિ કરવી ખાસ એટલે ખાસ અવશ્ય જરૂરી છે. કે આ સલાહ તમને કોઈ એગ્રો વાળા કે તમને કોઈ દુકાન વાળો તમને નહીં બતાવી શકે, કે જેથી કરીને ખાસ ગમે ત્યાંથી મારો વિડીયો જોતા હોય કે તમારું સિત્તેર થી એસી દિવસના ગાળામાં લસણ તમારું પહોંચે. એટલે ઓનલી ફોર નકરો પોટાશ જે આપણે ખાતર મિક્સ કરતા હતા ત્યાં તમને ઠેલી હોત બતાવી કે આપણે તે પોટાશ ઓનલી ફોર તે આપણે પોટાશ લેવાનો છે. અને નાઇટ્રોજનમાં મિત્રો આપણે યુરિયા લેવાનું છે. અને આની મોરના જે આપણે ખાતરના રાઉન્ડ નાખેલા હતા કે જે વારે ફેલે આપણે એનપીકે કે બાર બત્રીસ સોળ નો ઉપયોગ કરેલો હતો અને તેમાં પણ આપણે દર ફેરે આપણે યુરિયાનો ઉપયોગ આપણે કરતા. કે મિત્રો આ વિડીયો જોઈને કે તમે પછી ડુંગળીમાં કે બધી રીતે આપણે નાઇટ્રોજનનો ઉપયોગ પૂરો નથી કરવાનો. કે લસણ એક એવી વસ્તુ છે કે તેને આપણે નાઇટ્રોજનની ખાસ જરૂર પડે છે, કે તેને આપણે આ ગ્રોથ કરાવવો ખૂબ સારું એવું અગત્યનું કામકાજ છે. કે સો દિવસનું લસણ થઈ જાય કે ત્યાં સુધી આપણે જેટલી ઊંચાઈ ઉપર જાય એટલી ઊંચાઈ ઉપર લસણ લઈ જવાનું છે. અને સો દિવસ પછી એને પછી પાછું આપણે કે જે વૃદ્ધિ અટકાવવાની દવા કે તે એને ત્યારે આપણે પાછું પાડવાનું છે. કે જેથી કરીને ખેડૂત મિત્રો વિડીયોમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અવશ્ય રાખજો, કે જેથી કરીને કંઈક આવી અવનવી માહિતી તમારા સુધી પહેલા તમને મળે. અને બીજી વાત મિત્રો, અને જે મિત્રો આપણે બીજી વાત કરવાની છે કે કે ખાસ અત્યારે આપણે પિયતની કાળજી લેવાની છે કે આપણે કેટલા દિવસે પિયત આપવું, કે ખેંચાતા ખેંચાતા આપવું કે પછી ભીને ભીનું રાખવું. કે ખાસ અત્યારે મારા ખ્યાલ પ્રમાણે કે તમારે અત્યારે ગમે એવી જમીન હોય કે જે હોય કે આપણે તમે નીચે તરિયું જોઈ જોઈ શકો છો કે આપણે એને અત્યાર સુધી હુકાવા નથી દીધું. કે ખાસ મિત્રો કે એને ભીને ભીનું જ રાખવાનું છે, કે જેથી કરીને આપણે એમાં રોગ આવે કે તેનો હાવ ઓછો એટેક રહે છે. કે જો તમે લસણ હુકાવા દેહો અને જો લંકાઈ જાય લસણ અને એકવાર ખાલી ઘા ખાઈ જાય અને પાછું લસણ તમે ઊભું કરશો કે તો તમારે જટ દઈને ગમે એટલી દવા છાંટશો, ગમે એટલો ખર્ચો કરશો કે ઘડીકમાં ઊભું નહીં થાય. કે ખાસ આપણે પિયતની કાળજી આપવાની છે. અને મુખ્યત્વે ખેડૂત મિત્રો ડુંગળી લસણ એવું છે કે આપણે અત્યાર સુધી ડુંગળી લસણના જ વિડીયો બનાવતા આવી છીએ. અને ડુંગળી લસણ એવી વસ્તુ છે કે જે કોઈ બધા ખેડૂત મિત્રો નથી કરી શકતા, કે આપને ખૂબ સારો એવો અનુભવ છે. અને આપણે સોશિયલ મીડિયાના માધ્યમથી આ તમને ખાલી એટલું જ આપણે જણાવવાનું છે કે કાંઈક અવનવો મારો સંદેશો તમારા જે ખેડૂત મિત્રોને અનુભવ ન હોય કે ત્યાં સુધી મારો વિડીયો પહોંચે, અને જેથી કરીને વિડીયોને અવશ્ય શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. અને કાંઈક આવી અવનવી માહિતી માટે કે જે તમને મિત્રો વાત કરી કે પિયતની આપણે ખાસ નોંધ લેવાની છે. અને ડુંગળીમાં પણ મિત્રો આપણે અવનવા ઘણા આપણે વિડીયો બનાવેલા છે કે કઈ સમયે પિયત આપવું કે છેલ્લે પિયતની આપણે કઈ રીતે કાળજી રાખવી, કે તે બધા વિડીયો ઓલરેડી મેલેલા છે આપણી ચેનલમાં. અને અત્યારે આપણે જે પીળી પત્તી ડુંગળી આપણે અત્યારે ઊભી જ છે કે જે આપણે ચાલીસ દિવસની થઈ છે તેના પણ આપણે વિડીયો આવતા રહે આપણી ચેનલમાં, કે જેથી કરીને ચેનલમાં કે અથવા વિડીયોમાં નવા હોય તો થોડોક સપોર્ટ કરજો. અને હવે આમાં આપણે મિત્રો લસણમાં આપણે કાલે કે અથવા પરમ દિવસે દવા છાંટવાની થાય. અને અત્યારે આમાં લસણમાં જે ખેડૂત ભાઈઓ લસણ વાવતા હોય કે તે અત્યારે લસણ કે ડુંગળીમાં થ્રીપનો એટેક જોરદાર એટેક છે, કે તો આપણે કઈ દવાનો પ્રયોગ કરી છીએ કે શું શું આમાં આપણે પ્રોસેસ કરી છીએ કે તે આપણે એક અલગથી જ આપણે લસણની દવાનો આપણે કાલ કે પરમ દિવસે આપણે વિડીયો બનાવીને આપણી ચેનલ ઉપર આવી જાય, કે જેથી ખેડૂત મિત્રોને બસ ખાસ હવે આજના વિડીયોમાં બસ આટલું જ, કે હવે કંઈક મળશું આપણે કંઈક અલગ નવા જ વિડીયોમાં, કે જેથી કરીને જે ખેડૂત મિત્રો વિડીયોમાં નવા હોય કે ખાસ મારી વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અવશ્ય રાખજો. તો ચાલો હવે મળશું આપણે આવતા વિડીયોમાં.